એક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો આજે અક્ષય તૃતીયાને લઈને સોનાની ખરીદીને શુભ માનવામાં આવે છે. જો કે આ વર્ષે સોનાના ભાવમાં ધરખમ વધારાને લઈ સોના ચાંદીની ઘરાકી પર તેની અસર જોવા મળી રહી છે. આજે ગોલ્ડનો 10 ગ્રામનો ભાવ 75,000 અને ચાંદીનો ભાવ 89,000 પર પહોંચ્યો, જેના પગલે જ્વેલર્સની દુકાનમાં ભીડ ઓછી જોવા મળી હતી. તો અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી અને નવી શરૂઆત છે તે લાભદાયક હોવાની માન્યતા છે. અક્ષય તૃતીયા નિમિત્તે લોકો દ્વારા શુભ કાર્યોની પણ શરૂઆત કરવામાં આવતી હોય છે, સોના ચાંદીની ખરીદી પણ કરવામાં આવતી હોય છે. પરંતુ છેલ્લા ઘણા દિવસોથી સોના ચાંદીના ભાવમાં જે વધારો થઈ રહ્યો છે તેને લઈને જ્વેલર્સની દુકાનોમાં ક્યાંક ઓછી ભીડ જોવા મળી રહી છે, પરંતુ સુકનનું સોનું તો લોકો ખરીદતા હોય છે, જેના કારણે જ્વેલર્સની દુકાનોમાં લોકો ખરીદી માટે જોવા મળી રહ્યા છે. અક્ષય તૃતીયા નિમિત્તે લોકો સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. એક તરફ સોના ચાંદીના ભાવમાં ધરખમ વધારો, કારણ કે ગોલ્ડનો 10 ગ્રામનો ભાવ 75,000 અને ચાંદીનો ભાવ 89,000 ઉપર પહોંચ્યો છે, જેના પગલે ક્યાંક દુકાનદારો કહી રહ્યા છે કે ગ્રાહકો જેટલા જોઈએ તેટલા આવતા નથી, પરંતુ છતાં સોનું જે શુભ માનવામાં આવે છે આજના દિવસે ખરીદી માટે અને જ્યારે લગ્નગાળાની ક્યાંક શરૂઆત થાય તે પહેલા અક્ષય તૃતીયાના દિવસે સોનું ચાંદી ખરીદવામાં આવતું હોય છે. ઓછી ભીડ, પરંતુ છતાં લોકો દ્વારા થોડા તો થોડા સોનાની ખરીદી કરવામાં આવી રહી છે. જ્યારે ખરીદીને આજે શુભ માનવામાં આવે છે, આજથી નવા કોઈ કાર્યની શરૂઆત થતી હોય છે અને નવી શરૂઆત આજના દિવસ માટે શુભ હોય છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, અક્ષય તૃતીયાનો દિવસ કોઈ શુભ કાર્યની શરૂઆત આજે થતી હોય છે અને સોના ચાંદીની ખરીદી માટે આજનો જે દિવસ છે શુભ માનવામાં આવતું હોય છે. જ્વેલર્સની દુકાનમાં હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી, આજે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાનો દિવસ છે. આજનો દિવસ છે તે એક ઉત્તમ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા એટલે કે જેનો ક્ષય થતો નથી તે, એટલે કે આજે જે પણ વસ્તુની ખરીદી કરવામાં આવે છે તેનો ક્ષય નથી થતો તેવું માનવામાં આવે છે અને આથી જ લોકો છે તે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. જે ખરીદી કરવાને કારણે જ્વેલર્સની દુકાનોમાં સામાન્ય રીતે ભીડ જોવા મળતી હોય છે, પરંતુ જે રીતે સોના ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક દિવસોથી જે ઉછાળો થઈ રહ્યો છે તેને કારણે ક્યાંક ને ક્યાંક જે ખરીદી પર છે તે અસર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે જે ahmedabadની જે જ્વેલર્સની દુકાન છે ત્યાં પણ જે ગ્રાહકો છે તે આજે સોના ચાંદીની ખરીદી કરવા આવ્યા છે અને પોતાની બજેટ અનુસાર છે વસ્તુની ખરીદી કરી રહ્યા છે. જો કે જે રીતે પહેલા ભીડ જોવા મળતી હતી તેવી ભીડ છે તે હવે જોવા મળી રહી નથી રહી, છતાં પણ જે લોકો છે તે સુકન માટે નાની મોટી વસ્તુની ખરીદી કરવાનું પસંદ કરે છે. આપનું નામ?
મારું નામ પ્રાચી છે.
હું અહીંયા સેટની ખરીદી કરવા માટે આવી છું. આજે અક્ષય તૃતીયાનો શુભ દિવસ છે અને ભાવ થોડો વધારે છે, પણ શુભ દિવસ એવું માનવામાં આવે કે સોનાની ખરીદી કરો અક્ષય તૃતીયાના દિવસે તો ઘણું સારું છે. એટલે આજે હું નેકલેસની ખરીદી કરવા માટે આવી છું.
અચ્છા, નેકલેસ ખરીદશો? અચ્છા, નેકલેસ પસંદ છે તમને?
હા.
અન્ય એક જે ગ્રાહક છે તેમની પાસે વાત કરીશું. આપનું નામ?
દીપાલી પટેલ.
દીપાલીબેન, ખરીદી કરવા આવ્યા છો, અક્ષય તૃતીયા છે એટલે ખરીદી કરવા આવ્યા છો કે પછી સુકન માટે કે પછી લગ્ન પ્રસંગ છે ઘરમાં કોઈ?
ના, શુકન માટે. આજે અખાત્રીજ છે એટલા માટે.
ભાવ વધ્યા છે, ખાસ કરીને સોના ચાંદીના ભાવમાં ખૂબ જ વધારો થયો છે, કેટલી અસર થઈ છે ખરીદી પર?
અસર તો ઘણી થઈ છે, પણ સુકન સચવાઈ જાય છે એટલે વાંધો નથી એમ. અમે આજે લગડી લીધી.
પહેલા લગડી જ લેતા હતા કે કોઈ ઘરેણા લેતા?
ના, કોઈક વાર પ્રસંગોપાત કઈ હોય તો ઘરેણાની, તો પછી લગડી લઈ લઈએ.
અચ્છા, આપનું નામ?
કે
તમે લગડી લેવા આવ્યા છો? અચ્છા, એટલે ઇન્વેસ્ટ કરવામાં માનો છો કે શું કહેશો તમે?
વેસ્ટ કરવામાં પણ માનું છું, પણ અત્યારે તો આજે અખાત્રીજના દિવસે શુકન માટે લીધેલી છે.
તો તમે જોયું તે રીતે કે જે ગ્રાહકો છે તે ગ્રાહકો કહી રહ્યા છે કે ભાઈ, ભાવ તો ક્યાંક ને ક્યાંક વધારો થયો છે, જેની અસર ખરીદી ઉપર પડી છે અને આથી જ તેઓ પોતાના બજેટમાં વધતા ઓછા અંશે છે તે ખરીદી કરી રહ્યા છે. દુકાનદાર સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ જય સરકાર.
જયભાઈ, શું કહેશો, જે અખાત્રીજનો દિવસ છે, સોના ચાંદીની ખરીદી ઉત્તમ માનવામાં આવે છે, કઈ રીતની અસર છે, કારણ કે ભાવ વધારો પણ છે?
ભાવ વધારો છે, પણ ભાવ પહેલાં 76,500 સમથિંગ અડીને તમારે આવ્યો હતો ને એનો અત્યારે ભાવ તમને 1000-1500 રૂપિયા નીચે જોવા માટે મળે છે. એટલે એ પ્રમાણે તો ભાવમાં ઘટાડો જ છે, પણ એમ વધારો બી છે, કારણ કે આટલી બધી કોઈ જાતની એક્સપેક્ટેશન ગ્રાહકોમાં હતી નહીં પહેલાં કે આ રીતનો ભાવ વધશે, પણ અચાનક આટલો બધો વધી ગયો. એટલે અત્યારે પણ જે લોકો અખાત્રીજમાં સોનું લેવાનું માને છે એ લોકો લેવાના જ છે થોડું.
અચ્છા, ઇન્વેસ્ટમેન્ટ માટે પણ સોનું ચાંદી ઉત્તમ માનવામાં આવે છે. કયા પ્રકારની ખરીદીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે? પહેલા કયા પ્રકારની ખરીદી લોકો કરતા હતા અને હવે કયા પ્રકારની ખરીદી કરી રહ્યા છે?
એટલે જે લોકો પહેલાં લગડી લેતા હતા એ લગડી લે છે, એવું કોઈ નથી કે ભાઈ અત્યારે ભાવ વધી ગયો તો આપણે દાગીના ના લઈએ. એટલે જે લોકો પોતપોતાના બજેટ પ્રમાણે જે વસ્તુ લેવાના હતા એ લોકો લે છે જેવું. એટલે સોનુમાં લોકો લગડી બી લે છે લેનારા અને દાગીના બી લે છે.
અચ્છા, લગ્નની સિઝન પણ આવી રહી છે, તો તેને પણ ક્યાંક ને ક્યાંક અસર થઈ રહી છે ભાવ વધારાની?
ના, ભાવ વધારાને લગ્ન સિઝનમાં કોઈ આમાં લાગતું ઓળખતું નથી. આ ઇન્ટરનેશનલ વસ્તુ છે, એટલે એમાં આ લગ્નને એના કોઈ લેવા દેવા ના આવે.
તો તમે જોયું કે આજે અખાત્રીજનો દિવસ છે, કોઈ પણ કાર્ય માટે જે શુભ છે તે આ દિવસ માનવામાં આવે છે અને સોના ચાંદીની વાહનોની પણ ખરીદી થતી હોય છે. ત્યારે ahmedabadના જ્વેલર્સની દુકાનોમાં પણ લોકો પહોંચ્યા છે અને પોતાની બજેટ અનુસાર લગડી હોય, સિક્કો હોય કે પછી અન્ય કોઈ ઘરેણાં હોય તેની ખરીદી કરી રહ્યા છે. જી.
જી, આભાર ઝલક જોડાવા માટે અને સમગ્ર મામલે.